મને પ્રકાશભાઈ મેલવા મળવા આવ્યા હતા અને મને વિડી કરીને છે ને એનો ફોન આવ્યો હતો કે મારો ભત્રી જો હે રીતિનભાઈ એને ઇફેક્ટમાં મેલવું છે એટલે કે કહી ગયો કોની ભલામણથી તમારી પાસે આવ્યા હતા કેવી રીતે મુલાકાત થઈ વિડી વિડી કરીને છે વાણિયા એની મુલાકાત એને હિસાબ એનો ભત્રી ગયો હતો બીજા કોઈ નેતાની ભલામણ હતી ના કોઈ જાતની કોઈને આપણે કોઈ જાતની ભલામણ નથી આપણે કોઈને બીજાને ભલામણ નથી કરી એટલે કોઈ જાતની ખોટી વાત છે કોઈ જાતની આપણે કોઈ વહીવટ કર્યો નથી

આ છ મહિના પેલા કે મારે આવું હે કે મારા કાયદેસર ગેમ જોન છે મારે કે કાયદેસર કરું એના કાકાનો અંકલનો ફોન આવ્યો એટલે મારે એને વાત કરી એટલે મેં દઉં ઓફિસે આવજો એ રીતે વાત થઈ વીડી મારા ભાઈ બંધ છે એટલે એને હિસાબે ભલામણ કરી ના ડિમોલેશનનો આપણને કોઈ જાતની ખબર નથી આપણે કોઈ અધિકારીને કીધું નથી

મેં આર્કિટેક્ટને કીધું બધું હા આર્કિટેક્ટને કીધું આ લઈ લે આ ફાઇલ અને આ કરવાનું છે આ રીતે ને એનો પ્લાન મુજબ આપણે હે એનો ડ્રોઈંગ બનાવી નાખીએ એટલે ડ્રોઈંગ બની જાય એટલે એ આપણે ફાઇલ મેલ દઈ જાય તો એના ડ્રોઈંગ હમણાં બે અઢી ત્રણ મહિના પહેલાં મારી પાસે આવ્યા પ્રકાશને યુરાજ ત્યારે એ કે આબું નથી બોલો આર્કિટેક્ટ કરતો એટલે મેં આર્કિટેક્ટને ફોન કર્યો આર્કિટેક્ટને કીધું હું ક્યાં અટકે મને કાંઈક આ ડોક્યુમેન્ટ આપ્યા નથી તો નીતિભાઈ કેમ કે આપણે ડ્રોઈંગ એ કે બનાવી લીધું હે બધું ઇમ્પેક્ટમાં આવી જાય કે ઇમ્પેક્ટમાં આવી જાય કે ભાઈ કે બિન ખેતી હુકમ જોઈએ રેવ પલાન જોઈએ એ કાંઈ છે નહીં કે એટલે ઓલાઓને મેં કીધું ભાઈ તમે કાગળિયા પૂરા પાડો પછી આગળ વધે ભાઈ એટલે એમાં શરત પાછી થઈ ગઈ હતી કાઈ ના એ આર્કિટેક્ટ મને કીધું હતું શરત તપાસ થઈ ગઈ વરુ કરીને છે વરુ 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 ઓફિસ વાણિયાવાડી માંથી છે

એટલે એની એની તારીખ હતી કઈ બીજા ચોથા મહિનાની હતી ગયા વર્ષની એની પેલાનું બાંધકામ થઈ ગયેલું હતું આ તો કારખાનાના શેડ બાંધકામ પછી આપણને ઉમણા ગયો ત્યારે મેં તો આ પત્રનો શેડ છે હા એટલે ઇમ્પેક્ટ બી એમાં એટલે આર્કિટેક્ટ કઈ કીધું ઈ કે થઈ જાય

ના ઈ અમે નો હોય એમાં ઈ મુખ્ય હોય સંસદ ધારાસભ્ય જે હોય પ્રમુખ